નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ભગવાન શિવના મંદિર માટે બે દેશો વચ્ચે ભયંકર યુદ્ધ ફાટી નીકળ્યું છે, જેમાં અત્યાર સુધીમાં છવ્વીસથી વધુ લોકોના મોત થઈ ચૂક્યા છે. લડાકુ વિમાનો, તોપખાના અને ભૂમિદળો સાથે ચાલી રહેલા હિંસક સંઘર્ષમાં અત્યાર સુધીમાં કંબોડિયામાં પંદર લોકોના મોત થઈ ચૂક્યા છે અને મોટી સંખ્યામાં લોકોને પલાયન કરવું પડ્યું છે, જ્યારે થાઇલેન્ડમાં બાર લોકોના મોત થયા છે. ગુરુવારથી શરૂ થયેલી આ અથડામણોમાં અત્યાર સુધીમાં છવ્વીસથી વધુ લોકો માર્યા ગયા છે અને ડઝનેક લોકો ઘાયલ થયા છે. થાઇલેન્ડના આરોગ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર સરહદી થાઈ શહેરોમાં તોપમારા વચ્ચે એક લાખ આડત્રીસ હજારથી વધુ રહેવાસીઓને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે, જ્યારે કંબોડિયામાં પાંત્રીસ હજાર લોકોને તેમના ઘર છોડવાની ફરજ પડી છે. વર્ષ બે હજાર આઠમાં કંબોડિયાએ પ્રેહ વિહાર મંદિરને યુનેસ્કો દ્વારા વિશ્વ વારસાનો દરજ્જો આપવાની માંગ કરી ત્યારે પણ થાઇલેન્ડ ભડક્યું હતું. જુલાઈ બે હજાર આઠમાં મંદિરને યુનેસ્કોની માન્યતા મળી એ પછી સરહદી વિસ્તારમાં કંબોડિયન અને થાઈ સૈનિકો વચ્ચે અથડામણો શરૂ થઈ હતી, જે વર્ષો સુધી ચાલુ રહી અને બે હજાર અગિયારમાં ચરમસીમાએ પહોંચી હતી.